આજની વાર્તા પંચતંત્રના સંદર્ભમાં જીવનને સફળ બનાવવા માટેના ત્રણ સત્યો. મિત્રો, આપણને ખબર છે કે પંચતંત્રની વાર્તા છે માણસના અનુસંધાનની હોતી નથી, પણ એમાંથી માણસોએ કોઈને કોઈ પ્રકારનો બોધ લેવાનો હોય છે. પંચતંત્ર એ માત્ર પશુ પક્ષીને અનુસંધાનમાં જ આ વાર્તા હોય છે. આજની આ વાર્તા છે એ કોયલના અનુસંધાનમાં છે. કોઈ એક જંગલી વિસ્તારમાં એક કોયલ એક મોટા ઝાડ ઉપર એક ડાળી ઉપર બેસે છે. ત્યાં પોતાના કંઠને એકદમ સારી રીતે કોયલ ખૂબ ગાતી હોય એ રીતે કિલકિલાટ કરે છે. આપણને ખબર છે કોયલના જે ગાન છે આપણને સૌને ગમે, મીઠું ગાન હોય છે. બરોબર એ જ વખતે એક તોફાન આવે છે, પવનનું તોફાન, અને પવનના તોફાનને કારણે આ ડાળી આમથી આમ હલતી થઈ જાય છે, પણ તેમ છતાં કોયલ એ ડાળી ઉપરથી હટતી નથી. શું કામ હટતી નથી? તો એની પાછળ કોયલ આપણને એમ કહે છે કે એની પાસે ત્રણ સત્યો હતા. કોયલ તો બોલે એ ખબર નથી, પણ કોયલના ભાષામાં આપણે કહેવાનું છે. એણે પહેલું સત્ય એમ કીધું કે મારી પાસે પાંખ છે સારી, અને મારી પાંખ ઉપર મને આત્મવિશ્વાસ છે કે જો કદાચ આ ડાળી તૂટશે તો હું મારી પાંખથી ઉડી જઈશ અને દૂર કોઈ બીજા ઝાડ ઉપર હું બેસી જઈશ. કદાચ હું ઉડી નહીં શકું, બહુ પવન હશે તો. બીજું સત્ય કે હું એક ડાળ મૂકીને હું બીજી ડાળ ઉપર બેસી જઈશ કે જે ડાળ ખરેખર તૂટી નહીં હોય. અનેક ડાળ છે, ડાળ તૂટતી જશે તો હું બીજી ડાળ ફેરવતી રહીશ. અને ત્રીજું સત્ય એણે એ બતાવ્યું કે આ તોફાન લાંબા સમય સુધી તો ચાલવાનું જ નથી. આ ત્રણ સત્યો કોયલ પોતાના જીવનની અંદર એને કોઈ તકલીફ પડવાની નથી, આ વાવાઝોડું એને કાંઈ મુશ્કેલીમાં આપશે જ નહીં, એવી ભૂમિકા ઉપરની વાત આપણને કરી. મારે તો એમ કહેવું છે કે માણસોએ આની અંદરથી કયા ત્રણ સત્યો લેવા? તો આપણે એમ કહી શકાય કે સૌથી પહેલાં કોઈ પણ પ્રકારનું વાવાઝોડું આવે ત્યારે તમારો આત્મવિશ્વાસ મજબૂત છે એ વાતને પકડી રાખો.
આત્મવિશ્વાસ તમારો પરફેક્ટ છે, તમારા શરીરની અંદર તાકાત છે, કુદરતે તમારા શરીરની અંદર એવા પ્રકારના અવયવો આવ્યા છે કે ગમે તેવી મુશ્કેલી, ગમે તેવી મૂંઝવણ હશે તો પણ તમે માત્ર ને માત્ર આત્મવિશ્વાસથી ટકી શકશો. બીજી વાત, કદાચ આ સ્થાન ઉપર કોઈ મને તકલીફ આવી હશે તો હું કદાચ ચાલીને અન્ય જગ્યાએ હું ચાલી જઈશ કે જ્યાં તોફાન નથી, અથવા તો બીજી રીતે એમ પણ કહી શકાય કે મને કોઈક મદદ કરનાર પણ કુદરત મોકલશે. મદદ કરનાર ચોક્કસ મોકલે, કાં તો હું એને ઘર ઘરે વયા જશે, કાં મદદ કરવા માટે કોઈક આવશે. અને ત્રીજી વાત એ છે કે આ જે તોફાન છે, આ જે મુશ્કેલી છે, એ ચાલી જવા માટે બહુ ઝાઝો સમય તો લેવાની નથી, જેમ કોયલે કીધું તેમ. એટલે કે ખરેખર કોયલ પંચતંત્રની વાર્તા દ્વારા સમગ્ર માનવજાતને એવો સંદેશો આપે છે કે જીવનની અંદર આ ત્રણ બાબતો યાદ રાખો. તમારી શક્તિ અને તમારો આત્મવિશ્વાસ મજબૂત છે. બીજી વાત, કુદરત તમને કોઈને કોઈની મદદ તમને આપશે. અને ત્રીજી વાત, કોઈ પણ સમસ્યા લાંબા સમય સુધી ટકતી નથી. જો આ ત્રણ બાબતો ઉપર તમે કામ કરો તો સમસ્યા છે એ શક્ય એટલું ઓછું નુકસાન તમને કરશે અને જીવનમાં આવી સમસ્યાઓ, આવા તોફાનો, આવી મુશ્કેલીઓ હર કોઈ મનુષ્યને ક્યારેક ને ક્યારેક આવતી જ હોય અને આવી જ હોય અને હજી પણ આવતી જ રહેશે. પણ તમે આ કોયલના ત્રણ સત્યો છે એને યાદ રાખશો તો તમને જીવનમાં તમે ઓછી મુશ્કેલી અનુભવશો. સર્વને ધન્યવાદ.